પચીસ માર્ચ ધુળેટીના દિવસે છાયા ચંદ્રગ્રહણ, જાણો તમારી રાશિ પર શું થશે અસર. આ વર્ષે હોળીનો તહેવાર ચોવીસ પચીસ માર્ચના રોજ ઉજવવામાં આવશે. હોલિકા દહન ચોવીસ માર્ચે કરવામાં આવશે અને પચીસ માર્ચે ધૂળેટી રહેશે. હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણ માસની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે હોળિકા પ્રગટાવવામાં આવે છે અને બીજા દિવસે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવા જઈ રહ્યું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્રગ્રહણ પચીસ માર્ચે સવારે સાડા દસ વાગ્યા શરૂ થશે અને બપોરે ત્રણ વાગીને બે મિનિટ સુધી ચાલશે. જો કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ જ્યારે પણ આવી કોઈ ખગોળીય ઘટના બને છે ત્યારે તેની અસર સમગ્ર બ્રહ્માંડ પર પડે છે. તેથી બધી રાશિઓ પર કોઈને કોઈ રીતે તેની અસર રહેશે. તો આવો જાણીએ તમામ રાશિ પર કેવી રહેશે ચંદ્રગ્રહણની અસર. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ હોળીના રોજ થશે. આ વર્ષે ફાગણ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાએ પડતું ચંદ્રગ્રહણ ભારતમાં જોવા મળશે નહીં, તેથી તેનો સૂતક સમયગાળો પણ માન્ય રહેશે નહીં. તેથી તમે નિશ્ચિંત થઈ શકો છો અને હોળીના તહેવારનો આનંદ માણી શકો છો. તમે તમારી પરંપરાગત રીતે હોળીનો તહેવાર ઉજવી શકો છો. આ વર્ષે હોળીના દિવસે ચંદ્રગ્રહણ અમેરિકા, જાપાન, રશિયાના કેટલાક ભાગો, સ્પેન, ઇટાલી, પોર્ટુગલ, આયર્લેન્ડ જેવા દેશો અને તેમના શહેરોમાં જોઈ શકાશે. આ વર્ષે હોળી પર થનારા ચંદ્રગ્રહણની તમામ રાશિઓ પર ચોક્કસ અસર પડશે, પરંતુ કેટલાક લોકો પર તેની ખાસ અસર પડશે. મિથુન, મકર, સિંહ અને ધન રાશિના લોકો પર ચંદ્રગ્રહણની શુભ અસર પડશે. આ ચંદ્રગ્રહણની શુભ અસર મેળવવા માટે અન્ય લોકોએ શ્રી હરિ વિષ્ણુ, મહાદેવ અને ચંદ્રના બીજ મંત્રનો જાપ કરવો પડશે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે આ વર્ષના ચંદ્રગ્રહણની તમામ રાશિઓ પર શું અસર પડી શકે છે. મેષ રાશિ. મેષ રાશિ માટે આ ચંદ્રગ્રહણ મિશ્રિત રહેશે અને તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખશે. શ્રી હરિ વિષ્ણુનો પણ જાપ કરો, તે શુભ રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ ખાસ કાળજી લેવી પડશે. તેમના સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવું પડશે. મહાદેવની પૂજા પણ કરો, તમામ પ્રકારના આશીર્વાદ મળશે. મિથુન રાશિ. આ ગ્રહણ મિથુન રાશિના લોકો માટે શુભ સંયોગ લાવશે. માનસિક તણાવ દૂર થશે, અટકેલા કામ પૂરા થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે અને પારિવારિક સુખ શાંતિ જળવાઈ રહેશે. શ્રી હરિ વિષ્ણુનો જાપ કરો અને વધુ શુભતા પ્રાપ્ત થશે. કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોએ ખાસ સાવધાની રાખવાની જરૂર છે. તમારા સ્વાસ્થ્ય, કૌટુંબિક અને માનસિક તણાવને બચાવવાનો પ્રયાસ કરો. મહાદેવના વિશેષ મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરો, તમામ પ્રકારના આશીર્વાદ મળશે. સિંહ રાશિ. સામાન્ય રીતે સિંહ રાશિના લોકો માટે પણ આ ચંદ્રગ્રહણ સારું રહેશે. પરિવારમાં ખુશીઓ આવશે, લાભ મળશે, વેપારમાં પ્રગતિ થશે. શ્રી હરિ વિષ્ણુનો જાપ કરો, તમામ પ્રકારના આશીર્વાદ મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે ચંદ્રગ્રહણની અસર મિશ્રિત રહેશે. ખાસ કરીને તેઓએ તેમના વ્યવસાય અને તેમના સ્વાસ્થ્યની ચિંતા કરવી જોઈએ. માતા દુર્ગા અને મહાદેવનું ધ્યાન કરો, તેમનો જાપ કરો અને બધું સારું થઈ જશે. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે પણ આ ચંદ્રગ્રહણ સારું રહેશે. તેઓએ પોતાની ભૌતિક બાબતો પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. તમારે તમારી પત્નીના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ અને તમારા પરિવારનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. મહાદેવના બીજ મંત્રનો જાપ કરવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા લોકોએ પણ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. તેમને ચંદ્રગ્રહણ પર ગુસ્સો ન કરવો જોઈએ. વ્યક્તિએ જૂઠું ન બોલવું જોઈએ. કોઈ પણ પ્રકારના વાહન વગેરેથી અથડાવાથી સાવચેત રહેવું જોઈએ. દેવી દુર્ગાનું ધ્યાન કરો અને મહાદેવના બીજ મંત્રનો જાપ કરો. ધન રાશિ. આ ચંદ્રગ્રહણ ધન રાશિના લોકો માટે સારું રહેશે. આનો લાભ તેમને મળશે. પારિવારિક શાંતિ રહેશે. મન શાંત રહેશે. વેપાર, નોકરી વગેરેમાં તમને પ્રગતિ મળી શકે છે. ગુરુનું ધ્યાન કરો. મહાદેવના મંત્રનો જાપ કરો. મહાદેવ સારું કરશે. મકર રાશિ. મકર રાશિના લોકો માટે આ ચંદ્રગ્રહણ શુભ રહેશે અને તેમને સારા સમાચાર મળશે. પરિવારમાં સમૃદ્ધિ આવશે. માનસિક તણાવથી અંતર રહેશે. જૂઠ, કપટ, જુગાર વગેરેમાં પ્રવૃત્ત ન થાઓ. ભગવાન મહાદેવનું ધ્યાન કરો. તેના બીજ મંત્રનો જાપ કરો અને વધુ શુભ અને કલ્યાણ થશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આ ચંદ્રગ્રહણની મિશ્ર અસર રહેશે. કોઈ ખોટું કામ ન કરો. કોઈનું અપમાન ન કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરો. મીન રાશિ. આ ચંદ્રગ્રહણની મીન રાશિના લોકો માટે મિશ્ર અસર રહેશે. માનસિક શાંતિ મળી શકે છે. પરિવારમાં મતભેદ વગેરે થઈ શકે છે. આથી પોતે ગુસ્સે ન થાઓ અને મહાદેવના બીજ મંત્રનો જાપ કરો. મહાદેવ બધું જ શુભ કરશે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.